નમસ્તે વિદ્યાર્થીઓ, હું શ્રેયસ વિદ્યાલયથી ધારા ટીચર. આજે બાળકો આપણે ધોરણ 5માં વિષય આસપાસ સમજીશું. આજે બાળકો આપણે પાઠ 12 જો આ ખૂટી જાય તો તેના વિશે સમજવાના છીએ. આ પાઠમાં આપણે આગળ ઘણું બધું સમજી ગયા હતા. હવે આપણે આગળ આ પાઠ સમજીએ. બાળકો, આપણે આગળ પૃથ્વીમાંનો ખજાનો વિશે સમજી ગયા હતા. ત્યાંથી હવે આપણે આગળ સમજીએ કે મેં ઈંધણ બચાવવા વિશે વિચારવાનું ચાલુ કરી દીધું છે. મને યાદ છે કે ક્યારેક પિતાજી જ્યારે બીજું કંઈક કામ કરે ત્યારે ટ્રેક્ટરનું એન્જિન ચાલુ રાખે છે. તે સમયે ખેતરમાં પંપ પણ ચાલુ રહે છે. કેટલું બધું નુકસાન થાય છે. હવે આ બધા બાળકો વાત કરતા હતા તેવામાં એક બાળક શું કહે છે કે એ વિચાર કરે છે કે હું ઈંધણ કઈ રીતે બચાવી શકું? તો તે વિચારે છે કે જ્યારે તેમના પિતાજી બીજું કંઈ કામ કરતા હોય ત્યારે તેમના પિતાજીનું ખેતરનું ટ્રેક્ટરનું એન્જિન પણ ચાલુ હોય છે અને તે સમયે ખેતરમાં જે પંપ હોય છે તે પણ ચાલુ રહે છે, ત્યારે કેટલું નુકસાન થાય છે. જ્યારે હું ઘરે જઈશ ત્યારે પિતાજી સાથે ચોક્કસ વાત કરીશ. ત્યારબાદ તમને આગળ લખોમાં કેટલાક સવાલો પૂછ્યા છે, તેના જવાબો તમારે આપવાના છે. તો ચાલો તે સવાલના જવાબો આપણે સમજીએ. બધા વાહનો શેનાથી ચાલે છે? તો બાળકો, ચાલો આ બધા સવાલના જવાબ આપણે બીજા એક પેજ પર સમજીશું. બાળકો, અહીં સવાલ જવાબ લખ્યા છે તે આપણે સમજીએ કે બધા વાહનો શાનાથી ચાલે છે. તો તેનો જવાબ આવશે કે મોટાભાગના વાહનો પેટ્રોલ, ડીઝલ કે સીએનજીથી ચાલે છે. એટલે મોટાભાગના જે વાહનો હોય છે તે શેનાથી ચાલતા હોય છે? પેટ્રોલ, ડીઝલ કે પછી સીએનજીથી ચાલતા હોય છે. થોડાક વાહનો વિદ્યુતથી તેમજ સાયકલ, પેન્ડલ રિક્ષા જેવા વાહનો માનવ શ્રમથી પણ ચાલતા હોય છે. હવે જુઓ, પેટ્રોલ ડીઝલથી તો ચાલતા જ હોય છે, પરંતુ કેટલાક વાહનો શેનાથી ચાલતા હોય છે? વિદ્યુતથી પણ ચાલતા હોય છે. અને બીજા સાયકલ છે, પેન્ડલ રિક્ષા છે, તેવા વાહનો શાનાથી ચાલે છે? માનવ શ્રમથી ચાલતા હોય છે. ત્યારબાદ બીજો સવાલ છે કે જો વાહનોની સંખ્યા વધતી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? એટલે અહીં પૂછ્યું છે કે જો આ જ પ્રકારે વાહનોની સંખ્યા વધતી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડશે? ઉદાહરણ તરીકે રસ્તા પર ટ્રાફિક વધશે. તમારા વડીલ સાથે વાત કરો અને તેને વિશે લખો. તો બાળકો, તેનો જવાબ આવશે કે જો વાહનોની સંખ્યા વધતી જ જશે તો નીચે મુજબની કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તો પહેલી મુશ્કેલી લખી છે કે ટ્રાફિકો વધશે. ત્યારબાદ બીજું છે કે હવાનું અને અવાજનું પ્રદૂષણ વધે. જુઓ બાળકો, આ જ રીતે વાહનો વધતા જશે તો હવાનું પ્રદૂષણ પણ ખૂબ વધશે, કારણ કે હવામાં હાનિકારક જે ધુમાડો હોય છે વાહનોનો તે ભળે છે, એટલે હવાનું પ્રદૂષણ થાય છે અને સાથે જે વાહનોનો અવાજ છે તેના લીધે અવાજનું પ્રદૂષણ પણ વધશે. ત્યારબાદ ત્રીજું આપ્યું છે કે તેનાથી લોકોનું સ્વાસ્થ્ય બગડશે. ત્યારબાદ ચોથું આપ્યું છે કે પાર્કિંગની સમસ્યા ઊભી થશે. હવે વાહનો વધુ જ હશે તો પાર્કિંગની પણ સમસ્યા ઊભી થશે. ત્યારબાદ પાંચમું છે કે અકસ્માતોનું પ્રમાણ વધી જાય, એટલે જો જેટલા પ્રમાણમાં વધુ વાહનો હોય તો અકસ્માત થવાનો પણ વધારે ભય રહે છે. ત્યારબાદ છઠ્ઠું છે કે પેટ્રોલ અને ડીઝલની અછત ઊભી થાય, પરિણામે પેટ્રોલ અને ડીઝલ મોંઘું થશે. અને સાતમું, ભવિષ્યમાં પેટ્રોલ ડીઝલ પણ ખૂટી જશે. એટલે આ પ્રકારની બાળકો વિવિધ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. ત્યારબાદ ત્રીજો સવાલ છે કે મંજુએ કહ્યું, દરેક જણ શા માટે બસ વાપરતા નથી? તમે શું વિચારો છો કે લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ કેમ નથી કરતા? તો બાળકો, અહીં જવાબમાં તમારે કહેવાનું છે કે લોકો શા માટે બસનો મુસાફરી માટે ઉપયોગ કરતા નથી. તો જવાબમાં આવશે કે મોટે ભાગે લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ નથી કરતા. તેમાંના નીચે કેટલાક કારણો આપ્યા છે. તો પહેલું કારણ છે કે બસ દ્વારા લોકો સમયસર પહોંચી શકતા નથી. ત્યારબાદ બીજું કારણ છે કે લોકોને બસમાં બેસવા તથા બસમાંથી ઉતર્યા પછી તેમના જવાના સ્થળે પહોંચવા ચાલવું પડે છે. આમ કરવામાં ઘણો સમય લાગે છે. એટલે કે જે સ્થળે પહોંચવું હોય તો હવે બસ તો તેના સ્ટોપ પર જ ઊભી રહે, પછી એમણે જે સ્થળે પહોંચવું હોય ત્યાં એમને ચાલીને જવું પડે, એટલે તેમાં સમય વેડફાય છે. ત્યારબાદ ત્રીજું છે કે બસની રાહ જોઈને ઊભું રહેવું પડે, બસમાં ભીડ રહેતી હોય, ઊભા રહીને જલ્દી જલ્દી બસમાં મુસાફરી કરવી પડે ત્યારે ઊભા પણ રહેવું પડે. નાની મોટી બેગ કે સામાન સાથે હોય તેવા સંજોગોમાં બસની મુસાફરી કંટાળાજનક લાગે છે. એટલે કે આપણી પાસે વધુ સામાન હોય તો આપણને બસની મુસાફરી કેવી લાગે છે? કંટાળાજનક લાગે છે. ત્યારબાદ ચોથું છે કે બસ કરતાં પોતાના વાહનમાં જવામાં સગવડતા રહે છે, પૈસા અને સામાનની સલામતી રહે છે તથા સમયનો પણ બચાવ થાય છે. એટલે આ બધા કારણોસર લોકો, એટલે કે આ બધા કારણો આપ્યા છે તે માટે તેનાથી લોકો બસની મુસાફરી કરતા નથી. મોટે ભાગે લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ કરતા નથી. આ પ્રકારના વિવિધ કારણોસર લોકો બસનો મુસાફરી તરીકે ઉપયોગ કરવાનો ટાળે છે. ત્યારબાદ બાળકો, આપણે આગળ સમજીએ તો વાહનોની સંખ્યા વધવાથી પડતી મુશ્કેલીઓનો નિકાલ માટેના ઉપાયો સૂચવો. એટલે કે વાહનોથી મુશ્કેલીઓનો નિકાલ માટેના ઉપાયો સૂચવો. એટલે કે વાહનોની સંખ્યા વધે તો કઈ મુશ્કેલીઓ પડે છે, તેના નિકાલ કઈ રીતે કરી શકાય તેના ઉપાયો આપવાના છે. તો વાહનોની સંખ્યા વધવાથી પડતી મુશ્કેલીઓના નિકાલના વિવિધ ઉપાયો આપણે સમજીશું. અહીં ક્રમવાઇઝ આપવામાં આવ્યા છે કે પહેલા નંબરના મુદ્દો છે કે નજીકના અંતરે જવા માટે પગે ચાલીને જવું કે સાયકલનો ઉપયોગ કરવો જોઈએ. હવે બાળકો, વાહનોની સંખ્યા વધી જાય એટલે કે આપણે જ સાવચેતી રાખવી જોઈએ અને આપણે જેમ બને તેમ તેનો ઓછો ઉપયોગ કરવો જોઈએ, જેનાથી ભવિષ્યમાં પેટ્રોલ ડીઝલ સલામત રહી શકે. એટલા માટે અહીં કેટલાક ઉપાયો આપ્યા છે કે જો બાળકો આપણે નજીકના જ અંતરે જવું હોય તો આપણે ચાલીને કે સાયકલ દ્વારા જઈ શકીએ છીએ. ત્યારબાદ બીજું આપ્યું હોય છે કે સાથે નોકરી કરનાર લોકોએ વાહન ભાગીદારી કરી એક જ વાહન પર નોકરીના સ્થળે જવું જોઈએ. એકલા જવા માટે વ્યક્તિગત કારનો ઉપયોગ ટાળવો જોઈએ. એટલે બાળકો, અહીં બીજો મુદ્દો આપ્યો છે તે આપણે સમજીએ તો સાથે નોકરી કરતા હોય એટલે કે એક જ કંપનીમાં નોકરી કરતા હોય, એક જ સંસ્થામાં કામ કરતા હોય અને નજીક જ રહેતા હોય તો પોતાના બે વાહન અલગ અલગ લઈ જવાના બદલે એક જ વાહનમાં તે લોકો મુસાફરી કરી શકે છે. આ રીતે ભાગીદારી કરવાથી તે લોકોનું પેટ્રોલ પણ બચે છે. આ રીતે બચત થઈ શકે છે. અને વાહન હવે ત્યારબાદ આપ્યું છે કે એકલા જવા માટે વ્યક્તિગત કારનો ઉપયોગ ટાળવો જોઈએ. ત્યારબાદ ત્રીજા નંબર પર આપ્યું છે કે નોકરી કે ધંધા પર જવા જાહેર વાહનોનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે સિટી બસ છે, બીઆરટીએસ બસ છે, આવા વિવિધ પ્રકારના જાહેર વાહનનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ ચોથું છે કે ટ્રાફિકની સમજ વધારવા માટે ટ્રાફિક જાગૃતિના અભિયાન ચલાવવા જોઈએ. ટ્રાફિકની સમજ વધારવા માટે આપણે ટ્રાફિક જાગૃતિના અભિયાન પણ ચલાવી શકીએ છીએ. ત્યારબાદ પાંચમો સવાલ છે કે જો આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ પર ઊભા રહેતા વાહનનું એન્જિન બંધ કરીએ તો તેનાથી શું ફાયદા થાય છે? તો બાળકો, અહીં આપણે સમજીએ કે શું ફાયદા થાય છે કે આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ પર ઊભા રહેતા વાહનનું એન્જિન બંધ કરીએ તો તેનાથી નીચે મુજબનો ફાયદો થાય છે. પહેલો ફાયદો છે પેટ્રોલ અને ડીઝલની બચત થાય છે. હવે લાલ લાઇટ છે ત્યારે આપણે ઊભું જ રહેવું પડે છે, ત્યારે જો આપણે એન્જિન બંધ કરી દઈએ તો આપણું એટલું પેટ્રોલ કે ડીઝલ બચે છે. ત્યારબાદ બીજું છે કે અવાજનું પ્રદૂષણ પણ ઓછું થાય છે. અને ત્રીજું છે ધુમાડાથી રાહત થતાં હવાનું પ્રદૂષણ ઓછું થાય છે. હવે ધુમાડાથી પણ રાહત થાય છે, તેનાથી હવાનું પ્રદૂષણ ઓછું થાય છે. અને ચોથું છે કે ઉર્જા સ્ત્રોતોની બચત થાય છે. જે બધા સ્ત્રોતો છે પેટ્રોલ ડીઝલ તે બધાની જ બચત થાય છે. બાળકો, આપણે જે આ બધા સવાલના જવાબો સમજી ગયા પેજ દ્વારા, તે તમારે ખાસ નોટબુકમાં લખવાના રહેશે. અને જે આપણે સવાલ જવાબ સમજી ગયા તે હું તમને હોમવર્કમાં આપીશ, એટલે તમે તે સવાલના જવાબ જોઈને તમારે નોટબુકમાં લખવાના રહેશે. હવે આપણે આગળનું પ્રકરણ નેક્સ્ટ વિડીયોમાં સમજીશું.